નમસ્કાર પરમપ્રિય વિદ્યાર્થી મિત્રો, શ્રી કર્તવ્ય પર ધોરણ દસ વર્ષ બે હજાર છવ્વીસ ફેબ્રુઆરી માર્ચ બોર્ડની પરીક્ષાની તૈયારીને અનુરૂપ શાળાકીય પરીક્ષામાં અચૂક પ્રશ્નો તમારે વાંચવા જોઈએ એવા પ્રશ્નો વિશે આજે અભ્યાસ છે, જેથી તમને શાળા છે એ વીસ ગુણના આંતરિક મૂલ્યાંકન બોર્ડમાં સારા એવા મળે. Nirav Mandir યુટ્યુબ ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. વહેલી તૈયારી વાલું પરિણામ અંતર્ગત પરીક્ષામાં બોલપેન છે એ સુપરસોનિક મિસાઇલ જેવી છે એ થઈ જવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે થોડાક બોર્ડમાં પ્રશ્નો જે પૂછાઈ ગયેલા છે તેના વિશે આજે અત્યારે વાત છે એ કરવાના છીએ. પાઠ નંબર એક, ભારત અને ભૂમિ અને તેના લોકોમાં દ્રવિડ પ્રજા વિશેની માહિતી છે અને બીજો પ્રશ્ન આર્ય પ્રજા વિશે માહિતી આપો જે પાઠ્યપુસ્તકમાંથી છે. વિભાગ સીના જે પ્રશ્ન છે ત્રણ માર્કની અંદર જે પૂછાતા હોય છે તેવા તમારે ખાસ છે એ વાંચવા જોઈએ. એ ઉપરાંત વારસાનું જતન અને સંરક્ષણમાં ભારતીય બંધારણની અનુચ્છેદ એકાવન ક જે મૂળભૂત ફરજો ત્રણ છે એ પણ વાંચવી છે. તો સહેલા પ્રશ્ન છે, સહેલું પેપર છે અને વધુ માર્ક આવે એવી આપણી તૈયારી હોવી જોઈએ. કોઈ પણ પાઠ તમને આવડતા હોય, જે સહેલા પ્રશ્નો હોય તે પહેલાં વાંચવામાં આવડે અને વધુ માર્ક મળે તેવી તૈયારી છે એ રાખવાની છે. ત્યારબાદ પાઠ નંબર બેની અંદર ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા અને હસ્ત અને લલિત કલાની અંદર એક પાટણના પટોળા જે સોલંકી યુગની અંદર છે, પડી પટોળે ફાટ ફાટે પણ ફીટે નહીં, તે પ્રશ્ન ખાસ વાંચવામાં આવે. સંગીત કલા અને સંગીત કલાના ત્રણ ગ્રંથોનો જે પરિચય છે. આ ઉપરાંત બોર્ડમાં કથકલી નૃત્યના પ્રશ્નો પૂછાઈ ગયેલા છે અથવા નૃત્ય કલા વયુષ્પતિ શબ્દવાળો પ્રશ્ન ખાસ તમારે વાંચવા જોઈએ, અથવા ગરબા અને રાસ જે ગુજરાતી સાંસ્કૃતિક બાબતો વિશેની, અને આ ઉપરાંત પાટણ ઉત્તર ગુજરાતના પ્રાચીન સ્થાપત્યની અંદર. પછી પાઠ નંબર પાંચની અંદર છે એ પ્રાચીન કાળથી ભારતમાં ગણિત શાસ્ત્રની ખૂબ જ પ્રગતિ સાધી છે તે વિસ્તારપૂર્વક સમજાવો. આ પણ બોર્ડે વર્ષ બે હજાર પંદર, સત્તર, બાવીસ અને ચોવીસમાં પૂછાયેલા છે, જે મનગમતો બોર્ડનો અતિ પ્રિય પ્રશ્ન છે, કદાચ તમને પણ આવડતો જ હશે. તો ડી વિભાગમાં ચાર ગુણની અંદર છે એ પૂછાતો હોય છે. પાઠ નંબર દસ જે ખૂબ લાંબો પાઠ છે, પણ એમાંથી જે પ્રશ્ન છે, નકશા છે, એમાંથી તમારે ભારતીય કૃષિની અંદર જે ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલી સંસ્થાગત કે સુધારાઓ છે એ, પછી એક બીજો પ્રશ્ન ભારતમાં હરિયાળી ક્રાંતિ વિશે રજૂઆત છે એ કરવાની છે, એ છેલ્લો પ્રશ્ન છે ઓગણીસો ને સાહીઠની અંદર. ત્રીજો પ્રશ્ન એક ભારતમાં કૃષિના પ્રકારો કે જેનું સૂત્ર આપણે જીવસુબાસક ઝુંભીની, બરાબર, એ મુજબ કડકડાટ છે એ વાંચી જવું. ઠોઠ વિદ્યાર્થીઓ ભણે ઓછા અને ધમાલ ચકડી એની જાજી, એના કરતાં એને પેપરમાં પછી જ્યારે લખતા હોય ત્રણ કલાકની અંદર ત્યારે બુલડોઝર છે એ લાગી જતું હોય છે, એટલે કે કાંઈ માર્ક આવતા હોતા નથી. એટલે તમારા માટે ખાસ દિવાળી ઓફરની અંદર છે એ શ્રી કર્તવ્ય ઉપર વર્ષ બે હજાર છવ્વીસની જે વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતની અંદર પરીક્ષા આપી રહ્યા છે ધોરણ દસના ફેબ્રુઆરી માર્ચની બોર્ડની પરીક્ષાને તૈયારીના અનુસંધાનની અંદર વર્ષ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર પચીસના બોર્ડનો પ્રશ્નપત્રક સેટ છે એ તમારા માટે તૈયાર કરેલું છે કે જેમાં તમે પાઠ મુજબની સુવ્યવસ્થિત છે એ તૈયારી કરી શકો છો. આપે એટલું જ કરવાનું છે કે વોટ્સએપ નંબર જે તમને દેખાઈ રહ્યા છે સ્ક્રીન ઉપર તેમાં આપનું નામ, શાળા અને ગુજરાતના જે જિલ્લા, તાલુકા કે ગામમાં રહો છો તેટલું મોકલી દેવાનું, એટલે તમને આ જે પીડીએફ છે એ પીડીએફ છે એ તમારા સુધી છે એ પહોંચી જશે. ધોરણ દસની સામાજિક વિજ્ઞાનમાં તમને મળી જશે, જેથી વહેલી તૈયારી વહાલું પરિણામ અંતર્ગત તમે કરી શકશો. મારી કર્તવ્યનિષ્ઠ શૈક્ષણિક મદદથી આપને આવનારી પરીક્ષામાં સામાજિક વિજ્ઞાનની અંદર ખૂબ સારા એવા માર્ક મળે તેવી મહેનતલક્ષી ગુણ આ વિડીયોની અંદર આપણે તૈયારી છે એ કરીએ છીએ. તો શ્રી કર્તવ્ય પ્રશ્નપત્રક ધોરણ દસના પાઠ્યપુસ્તકો કે પેજ નંબર કયા વર્ષની અંદર છે પૂછાય છે, આ ઉપરાંત ચિત્ર પ્રશ્ન છે એ બધા કહેવાય કે રાખેલા છે. નકશાની અંદર કયા પેજ ઉપર છે એ પ્રશ્ન પૂછાતા હોય છે. એ અલગ અલગ પાઠમાંથી જે વિગતવાર જોડકા હોય છે તેના વિશેની વાત છે. સમગ્ર બાબતો છે એ પાઠ્યપુસ્તક આધારિત જ તે હોય છે. આગળ જે તમારે પ્રશ્ન વાંચવા જોઈએ, જે પાઠ નંબર ત્રણની અંદર ભારતનો સાંસ્કૃતિક વારસો કે જેમાં શિલ્પ અને સ્થાપત્યમાં મોઢેરાનું સૂર્ય મંદિર અને પાઠ નંબર છનું કોણાર્કનું સૂર્ય મંદિર, બે સૂર્ય મંદિર છે, મોઢેરા અને કોણાર્કનું સૂર્ય મંદિર. એવો પ્રયત્ન કરવો કે જવાબમાં ક્વેશ્ચન પેપરમાં પૂછાય લખવા જ વાળી કરવાની, ન આવડે તો પેપરનું હૃદયભંગ છે એ ન થઈ જવું જોઈએ, માર્ક ખૂબ ઓછા આવી જાય. તો પેપર પૂરેપૂરું છે એ આન્સર શીટ છે એ તમારે પૂરેપૂરી લખવાની હોય છે. એંસી માર્કનું પેપર હોય તો તમારે કેટલા માર્કનું લખવાનું? એંસી માર્કનું જ તે. પાઠ નંબર ચારમાં ભારતનો સાહિત્યિક વારસાની અંદર મહાભારત રામાયણનો પરિચય કે વેદનો અર્થ છે તેની વિસ્તૃત વિગતે પરિચય છે એ તમને આવડવો જોઈએ. પ્રાચીન ભારતની વિદ્યાપીઠો ચારમાંથી કોઈ પણ બે છે એ આવડવી જોઈએ. ચાર આવડે તો ઉત્તમ, સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થી, તમારા જેવો કોઈ નહીં યાર. તક્ષશિલા, નાલંદા, વારાણસી અને વલ્લભી. બોર્ડે એક પ્રશ્ન એમ પૂછેલો હતો કે ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્યને ખુદ ચંદ્રગુપ્ત મૌર્ય અહીં શિક્ષણ લીધેલું હતું, આ પ્રાચીન ઐતિહાસિક વિદ્યાપીઠ વિશે જણાવો, તો એ આવશે તક્ષશિલા. તો થોડુંક ટ્વિસ્ટેડ ટર્ન જે છે એ બોર્ડ છે એ પૂછતું હોય છે, એટલે એવી રીતે તમારે બોર્ડલક્ષી તૈયારી છે એ રાખવાની છે. વિભાગ સીની અંદર છે એ પ્રશ્ન પૂછાયેલો હતો. પછી પાઠ નંબર પંદર આર્થિક વિકાસ. જો એકથી સાત પાઠ છે જે અભ્યાસક્રમમાં શાળાકીય અભ્યાસમાં જે છ માસિકની આ પહેલી પરીક્ષા લેવાતી હોય તો એ સહેલા છે. એમાંથી તમારે એકથી પાંચ ચાલેલા હોય કે આઠથી અગિયાર છે એ ચાલેલા હોય તો એ બધા પહેલાં પાકા કરવા. પાછળના જે પંદરથી સોળ સત્તર છે એ બધા થોડાક મોટા પાઠ છે અથવા અર્થતંત્ર સાથે સંકળાયેલી બાબતો છે. તો આર્થિક વિકાસની અંદર ઉત્પાદનના સાધનો જે ચાર છે, જમીન, મૂડી, શ્રમ, નિયોજન, નિયોજક, જે વિદ્યાર્થીઓને આવડતા હોય, જે બોર્ડમાં પૂછાયેલો છે. પછી પાઠ નંબર સોળ આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણનો અતિ સહેલો પ્રશ્ન છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સંચાલિત વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેયો અને કાર્ય છે એ જે વર્ષ બે હજાર સોળ અને ત્રેવીસમાં બોર્ડમાં છે એ પૂછાયેલા હતા. એક વાત અંગ્રેજી માધ્યમના બાબાઝ એન્ડ બેજીસ બેબીઝ મીન્સ કે જે વિદ્યાર્થીઓ છે એના માટે, This video will also be a useful for English medium student. Only the language change, the syllabus and the board question paper are same in standard ten social science. તો પાઠ નંબર પાંચની અંદર છે એ પ્રાચીન ભારતનું વાસ્તુશાસ્ત્ર ક્ષેત્રે મહત્વનું પ્રદાન, આ વાક્ય સિદ્ધ કરો તે. અને પાઠ નંબર નવની અંદર તમારે નકશાની ખાસ તૈયારી કરવાની છે. તો વન અને વન્યજીવ સંસાધનની અંદર રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય અને જૈવ આરક્ષિત ક્ષેત્ર, આ ત્રણેય પ્રશ્ન છે એ આવડવા જોઈએ જે પાઠમાંથી પૂછાય છે. આ ઉપરાંત વન્યજીવ સંરક્ષણ માટેના જે ઉપાયો છે તે, તો આટલા પ્રશ્નો તમને આવડી જશે અને દિવાળીની પ્રથમ પરીક્ષા માટે તમને ઉપયોગી રહેશે, જે વીસ ગુણ આંતરમૂલ્યાંકનના શાળાકીય પરીક્ષાઓમાં પણ મદદરૂપ થશે. આપેલ બોર્ડનું પ્રશ્નપત્રનું ઈ પીડીએફ મેળવવા માટે તે તમને હજી હમણાં જ તે વોટ્સએપનું કરેલું હતું, તો એ ભૂલતા નહીં તમે. અને ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો, Nirav Mandir ચૅનલ.